જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, માતા પાર્વતીની જય. આ વિડીયોમાં કેવડા ત્રીજ વ્રતનો મહિમા, વિધિ અને કથા સાંભળીશું. કેવડા ત્રીજ એટલે હરતાલિકા વ્રત. હરિતા નામની સખી ઉપરથી આ વ્રતનું નામાભિધાન થયું છે. આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે આવે છે. આ વ્રત પરિણીત સ્ત્રી કે કુંવારિકા બંને માટે છે. પરિણીત સ્ત્રી અખંડ સૌભાગ્યની વૃદ્ધિ માટે અને ઉમા મહેશ્વરની પ્રસન્નતા અર્થે આ વ્રત કરે છે. અખંડ સૌભાગ્ય અને પતિ તરફથી ઉત્તમ સુખ તથા રિદ્ધિ સિદ્ધિ એ પ્રત્યેક આર્ય નારીના જીવનની અભિલાષા હોય છે. કુમારિકા પોતાને યોગ્ય પતિ મળે તે માટે કેવડા ત્રીજનું વ્રત કરે છે. માતા પાર્વતીજીએ પણ વિશ્વેશ્વર મહાદેવને પોતાના પતિ તરીકે પામવા આ દિવસે વ્રત વિધિ વિધાન કરીને તથા ઉપવાસ કરીને સદાશિવની પૂજન વિધિ કરી હતી. આથી તેઓ શંકર જેવા સ્વામીને પામ્યા હતા. આ દિવસે પરિણીત સ્ત્રી કે કુમારિકાએ પ્રાતઃકાળે ઉઠી તલ અને આમળાના ચૂર્ણથી સ્નાન કરવું અને રેશમી વસ્ત્ર પરિધાન કરી શિવજીના મંદિરે જઈ કેવડાનું પુષ્પ શિવલિંગ પર ચડાવીને વિવિધ મંત્રો દ્વારા એમની અંગ પૂજા કરવી, તેમજ ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે પ્રેમપૂર્વક અર્પણ કરવા, પ્રદક્ષિણા કરી પુષ્પાંજલિ અર્પવી. પરિણીત સ્ત્રીએ નિર્મળ મનથી અને પવિત્ર ભાવથી શિવવંદના કરી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય અને રિદ્ધિ સિદ્ધિ સાંપડે તેવી પ્રાર્થના કરવી. આ દિવસે ફળહાર જ કરવો. જો શક્ય હોય તો નકોડો ઉપવાસ કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું અને શિવજીના ધ્યાનમાં આખો દિવસ વ્યતીત કરવો. હવે આપણે કેવડા ત્રીજ વ્રતની કથા સાંભળીશું. એક વખત શિવ પાર્વતી પર્વતરાજ કૈલાસ પર બિરાજમાન હતા. બંને વચ્ચે વાર્તા વિનોદ અને ગોષ્ઠી ચાલી રહ્યા હતા. વાતમાંથી વાત નીકળી અને પાર્વતીજીએ પ્રશ્ન પૂછ્યો, હે પ્રભુ, આપને પરણવા મેં અનેક વ્રતો કર્યા હતા. તેમાંથી કયા વ્રતના પ્રભાવે હું આપ જેવા પિનાકી પાણીને સ્વામી રૂપે પ્રાપ્ત કરવા ભાગ્યશાળી બની તે જાણવાની મને જિજ્ઞાસા થઈ છે, તો તે જણાવવાની કૃપા કરો. મનમાં હસતા હસતા વિશ્વેશ્વર મહાદેવ બોલ્યા, દેવી, દક્ષ પ્રજાપતિને ત્યાં તમારો જન્મ થયો ત્યારે તમે સતીના નામે ઓળખાતા હતા. બ્રહ્માજીએ તમારા પિતાને પ્રજાપતિ નાયકની પદવી પ્રદાન કરી હતી, તેથી તેમનામાં અહંકાર આવી ગયો હતો. તમે ઉંમરલાયક થયા પછી મારી સાથે લગ્ન કરવાની અભિલાષા રાખતા હતા.
તે વખતે તમે કઠોર તપ કર્યું હતું અને તમે નંદા વ્રત પણ કર્યું હતું. તેના ફળ સ્વરૂપે તમે વિધિપૂર્વક મારું પાણી ગ્રહણ કર્યું હતું. સતી સ્વરૂપે તમે નંદા વ્રત પરિપૂર્ણ કરી મારી સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આપણું દાંપત્ય સુખી હતું. સુખ ભોગમાં દેવતાએ પચીસ વર્ષ પસાર થઈ ગયા હતા. એક વખત વેરવૃત્તિથી દક્ષ પ્રજાપતિએ આદરેલા બૃહસ્પતિ યજ્ઞમાં આપણને આમંત્રણ મળ્યું ન હતું, છતાં તમે ઉપરવટ થઈ પિયર ગયા હતા. ત્યાં તમારું હળાહળ અપમાન થયું હતું. ત્યાં ભલે હું ઉપસ્થિત ન હતો, પરંતુ મારા ગણ દ્વારા મને માહિતી મળી ગઈ હતી. તમે યજ્ઞકુંડમાં આહુતિ આપી દેહને ભસ્મીભૂત કરી નાખ્યો હતો. મેં ત્યાં આવી ખભા ઉપર ઊંચકી તાંડવ નૃત્ય કર્યું હતું. ત્યાર પછી તમે બીજો જન્મ હિમાલયને ત્યાં લીધો હતો અને પાર્વતી નામ રાખવામાં આવ્યું. જ્યારે તમે લગ્નની ઉંમરને લાયક થયા ત્યારે તમારા માંગા આવવા લાગ્યા. તે વખતે આકાશવાણી થઈ, પાર્વતી માટે પતિ શિવજી જ યોગ્ય છે, પરંતુ કઠોર વ્રત અને તપ વિના શિવને પ્રાપ્ત કરી ન શકાય. નારદજીએ એવી ભવિષ્યવાણી કરી હતી કે પર્વતરાજ, તમારી પુત્રી સર્વગુણ સંપન્ન છે. તમારી પુત્રી શ્યામ છે, પરંતુ રંભા વ્રત કરવાથી અને ભગવાન શંકરના પ્રભાવથી શરીરનો વર્ણ ગોરો થશે અને તે ગૌરી નામે ખ્યાતિ મેળવશે. પૂર્વજન્મમાં તમે ઉમા હતા. આ જન્મે તમે પાર્વતી રૂપે મારા સાનિધ્યમાં બેઠા છો. બાલ્ય અવસ્થામાં માતા પિતાની ના હતી છતાં તમે મને પરણવા અતિ ઉત્સુક હતા અને અનેક વ્રત તપ કર્યા હતા. નારદજીએ તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવા સૂચન કર્યું હતું. તેથી તમે તમારી સહેલીઓ સાથે ચાલી નીકળ્યા હતા અને એક ગાઢ જંગલમાં આવી તમારી સખી હરતાલિકાનો સાથ લઈ માટીનું એક કલાત્મક શિવલિંગ બનાવ્યું હતું. સ્નાન વિધિથી પરવારી તમે તથા હરિતાલિકાએ જંગલમાંથી વનસ્પતિ તથા પુષ્પો લાવી શિવલિંગ પર ચડાવી મારી પૂજા કરી હતી. વનસ્પતિની સાથે દેવોને વર્જ્ય એવું કેવડા પુષ્પ પણ ચડાવ્યું હતું અને પ્રાર્થના કરી હતી. સ્તુતિ સહિત સખી સાથે તમે ભક્તિભાવપૂર્વક શિવલિંગની પૂજા કરી હતી. તે દિવસે તમે નિર્જળા ઉપવાસ કર્યો હતો. કેવડાનું પુષ્પ દેવપૂજન માટે ત્યાજ્ય અને વર્જ્ય છે એ અંગે તમે અનભિજ્ઞ હતા, છતાં તમે પ્રેમપૂર્વક કેવડા પુષ્પ ચડાવ્યું હતું. તેથી ભાદરવા સુદ ત્રીજના દિવસથી કેવડા પુષ્પ દ્વારા થતી પૂજા સ્વીકારવા મેં નક્કી કર્યું હતું. હસ્ત નક્ષત્રમાં કરેલા આ અનુપમ વ્રતથી હું પ્રસન્ન થયો હતો અને વરદાન માંગવા કહ્યું હતું.
તે વખતે તમે મારો પતિદેવ તરીકે સ્વીકાર મનોમન કરી લીધો હતો અને મારા પતિ થાવ એવી માંગણી કરી હતી. મેં તમારી વાત માન્ય રાખી હતી. પિતાજી તમને શોધવા આવ્યા ત્યારે તમે કહી દીધું હતું કે ભગવાન શંકરને હું વરી ચૂકી છું, મારા લગ્ન જો એમની સાથે નહીં થાય તો હું આત્મવિલોપન કરીશ. તમારા આ કેવડા ત્રીજ વ્રતના લીધે પિતાજીએ તમારી વાત માન્ય રાખી હતી અને હું તમને પામ્યો એ આ વ્રતની ફળશ્રુતિ છે. કેવડો દેવપૂજન માટે વર્જ્ય ગણાય છે, પણ હર્ષાવેશમાં અને નિર્દોષ ભાવે તમે શિવલિંગ પર ચડાવ્યો હતો અને મેં તેનો સહર્ષ સ્વીકાર કર્યો હતો. આ વ્રત સોળ વર્ષ કે આજીવન કરી શકાય છે. આ વ્રત કરનારની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. પરિણીતાને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે ને કુમારિકાને યોગ્ય પતિ મળે છે. તેમજ આ વ્રત કરનાર પરલોકમાં પણ ઉત્તમ ગતિને પામે છે અને શિવલોકમાં તેનો વાસ થાય છે. હે ભોળાનાથ શિવશંભુ, જેમ તમે મા પાર્વતીને ફળ્યા એવા આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો, સૌ કોઈની મનોકામના પૂર્ણ કરજો. બોલો ભોળાનાથ શિવશંભુની જય, માતા પાર્વતીની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.